મિત્રો, કિંજલ દવેને ગિફ્ટમાં મળી 50 લાખની ઘડિયાળ. આ મિત્રો, વિચાર કરો, 50 લાખની ઘડિયાળ રહી ખાલી ગિફ્ટમાં મળી. આ મિત્રો, મુકેશ અંબાણીના છોકરાના લગ્ન છે, તે લગ્નમાં લગ્ન ગીત ગાવા કિંજલ દવેને બોલાવી હતી, તો મુકેશ અંબાણીએ 50 લાખની ઘડિયાળ ગિફ્ટમાં આપી છે. આ મિત્રો, સૌથી મોટા સમાચાર કિંજલ દવેને આવી ગયા છે. મિત્રો, હું તમને પૂરા સમાચાર પણ આપું તે પહેલાં ખાસ જણાવવાનું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો મિત્રો, એ હું તમને સમાચાર આપું કે અત્યારે મુકેશ અંબાણીના છોકરાના એટલે કે આકાશ અંબાણીના અત્યારે લગ્ન ચાલી રહ્યા છે મુંબઈમાં. ત્યાં ગુજરાતી તે મુકેશ અંબાણી પણ આપણા ગુજરાતી જ છે અને આ કિંજલ દવે પણ આપણી ગુજરાતી કલાકાર છે. તેને લગ્ન ગીત ગાવા માટે મુંબઈ બોલાવવામાં આવી હતી અને ત્યાં લગ્ન ગીત ગાવા કિંજલ દવે ગઈ હતી. જેમ કે મુકેશ અંબાણીના છોકરાના લગ્ન ગીત ગાવા ગઈ હતી ત્યારે તેને લગ્ન ગીત ગાયા અને મુકેશ તે લગ્ન ગીત ગાતી હતી ને લગ્ન ગીત સાંભળીને મુકેશ અંબાણી એટલા ખુશ થઈ ગયા કે તેમને કિંજલ દવેને 50 લાખની ઘડિયાળ ગિફ્ટમાં આપી દીધી. હું તમને એ ઘડિયાળ પણ બતાવું, તેની કિંમત 50 લાખ રૂપિયા છે. આ મિત્રો, વિચાર કરો, 50 લાખ ખાલી એક ઘડિયાળની કિંમત છે અને મુકેશ અંબાણીએ ખુશ થઈને કિંજલ દવેને આપી દીધા, કારણ કે મિત્રો, કિંજલ દવેરે એવા સરસ મજાના ગીત ગાયા હતા મુકેશ અંબાણીના દીકરા માટે, તો મુકેશ અંબાણી ખુશ થઈને કિંજલ દવેને 50 લાખની ઘડિયાળ ગિફ્ટ કરી દીધી. મિત્રો, વિચાર કરો, મુકેશ અંબાણી પાસે કેટલો રૂપિયો હશે અને કિંજલ દવેને તે ગિફ્ટ આ જોઈને કેવું લાગ્યું હશે કે 50 લાખની એક ખાલી ગીત ગાવા ગઈ હતી કિંજલ દવે મુકેશ અંબાણીના છોકરાના લગ્ન ગીત ગાવા અને ખાલી ગિફ્ટમાં જ 50 લાખની ઘડિયાળ મળી ગઈ. મિત્રો, વિચાર કરો, સૌથી મોટા સમાચાર અત્યારે આવી ગયા છે કે મુકેશ અંબાણી ખુશ થઈ ગયા છે કિંજલ દવેરથી અને તેને 50 લાખની ઘડિયાળ આપી દીધી છે, ગિફ્ટ કરી દીધી છે. અને મિત્રો, હું તમને ઘડિયાળ પણ બતાવું, જે 50 લાખની ઘડિયાળ છે ને તે કેવી લાગે છે એ પણ તમને દેખાડું. બોલો મિત્રો, 50 લાખ એક ઘડિયાળની કિંમતના પૈસા, વિચાર કરો. અને કે મુકેશ અંબાણીએ ખુશ થઈને જ્યારે કિંજલ દવેરે ગીત ગાતી હતી લગ્ન ગીત, તારે જ ગિફ્ટ કરી દીધી મુકેશ અંબાણીએ કિંજલ દવેને 50 લાખની ઘડિયાળ. અને મિત્રો, હું તમને ઘણા બધા કિંજલ દવેના વિડીયો પણ દેખાડું, પણ વિડીયો દેખાડું તે પહેલાં ખાસ જણાવવાનું કે અમારી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો.